નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, દસ જુલાઈ ગુરુવાર બે હજાર પચીસના રોજ એક રૂપિયાના સિક્કાનો ઉપાય જરૂર કરી લેજો, ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી નહીં રહે. મિત્રો, guru purnima દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ એક રૂપિયાના સિક્કાના ચમત્કારી ઉપાયો. માં લક્ષ્મીની કૃપાથી ધનલાભ અને સમૃદ્ધિ. નમસ્કાર મિત્રો, જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ. દસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે જો તમે આ જગ્યાએ એક રૂપિયાનો સિક્કો મૂકશો તો માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ફક્ત ધનની વર્ષા જ નહીં થાય, પરંતુ તમે કરોડપતિ બનશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને અચાનક તમારું બેંક બેલેન્સ વધવા લાગશે. કરિયર અને વ્યવસાયમાં તમે દિવસરાત એટલા પૈસા કમાશો કે તેને સંભાળવા મુશ્કેલ બનશે. સામાન્ય રીતે એક વર્ષમાં બાર પૂર્ણિમા તિથિઓ હોય છે, પરંતુ આ બધામાં સૌથી વિશેષ અને મહત્વપૂર્ણ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાને માનવામાં આવે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાને બધી પૂર્ણિમાઓમાં સૌથી મોટી પૂર્ણિમા માનવામાં આવે છે. તેથી આ દિવસે કરવામાં આવેલી પૂજા, સાધના અને ક્રિયાનું પોતાનું વિશેષ અને મહત્વપૂર્ણ સ્થાન છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે માં લક્ષ્મી પૃથ્વી પર વાસ કરવા આવે છે અને આ દિવસે માં લક્ષ્મી અત્યંત પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. જો આ દિવસે તમે વેદપુરાણ અનુસાર એક રૂપિયાના સિક્કાનો એ ઉપાય કરશો જેના વિશે ઘણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે અને જે પ્રાચીન કાળનો મહા ઉપાય છે, તો માની લો કે આ ઉપાય કર્યા પછી તરત જ તમને માં લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા જન્મજન્માંતરની ગરીબી, પરેશાનીઓ અને સમસ્યાઓ તરત જ દૂર થઈ જશે. આ નાના ઉપાયથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે, ધન આવવાના રસ્તા ખુલશે અને જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમે કદાચ વિચારી રહ્યા હશો કે એક રૂપિયાના સિક્કાના ઉપાયથી તમને માં લક્ષ્મીના આશીર્વાદ કેવી રીતે મળી શકે. જાણકારી માટે જણાવી દઈએ કે માં લક્ષ્મીની પૂજા હંમેશા એક રૂપિયાનો સિક્કો રાખીને જ શરૂ કરવામાં આવે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર માં લક્ષ્મીની પૂજા જ્યારે પણ શરૂ કરવામાં આવે છે ત્યારે મુદ્રાનો પહેલો સિક્કો રાખીને જ પૂજા શરૂ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે.
એવું માનવામાં આવે છે કે ધનમાં લક્ષ્મીનો વાસ હોય છે, તેથી માં લક્ષ્મીની પૂજા હંમેશા નાના મૂલ્યના સિક્કાથી શરૂ કરવી જોઈએ. જે વ્યક્તિ આવું કરે છે તેની પૂજા તરત જ સિદ્ધ થાય છે અને તેને ચોક્કસપણે તેનો લાભ મળે છે. તેથી તમે જોયું હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા હોય, ધનતેરસની પૂજા હોય અથવા માં લક્ષ્મીની કોઈ પણ પૂજા રાખવામાં આવે ત્યારે હંમેશા એક રૂપિયાનો સિક્કો રાખીને જ પૂજા શરૂ કરવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર આવું કરવું ખૂબ જ શુભ છે. જો તમે આવનારી ગુરુ પૂર્ણિમાના દિવસે જ્યારે માં લક્ષ્મી પૃથ્વી પર વાસ કરવા આવે છે અને તમે સાચા મુહૂર્તમાં એક રૂપિયાના સિક્કાનો તે ઉપાય કરી લો જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખેલું છે, તો માની લો કે આ ઉપાય કર્યા પછી તરત જ તમને માં લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં આખા વર્ષ દરમિયાન ધનની વર્ષા થશે, તમારું ભાગ્ય પ્રબળ બનશે અને તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. તેથી દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુ પૂર્ણિમાના દિવસે બે ચાર મિનિટનો સમય કાઢીને એક રૂપિયાના સિક્કાનો તે ઉપાય કરો જેના વિશે આપણા વેદ પુરાણોમાં જણાવવામાં આવ્યું છે, જે પ્રાચીન કાળના ખૂબ જ શક્તિશાળી અને અચૂક ઉપાયો છે. જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, માં લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો અને તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખો. જો તમે માં લક્ષ્મીના સાચા ભક્ત છો તો video લાઈક કરવાનું ભૂલશો નહીં. નંબર એક, ધનમાં વૃદ્ધિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનમાં વૃદ્ધિ થાય, માં લક્ષ્મીના આશીર્વાદથી તમારી તિજોરીમાં રાખેલા રૂપિયા પૈસામાં વૃદ્ધિ થાય અને તમારી અલમારીમાં જે પણ રૂપિયા આવે તેમાં વધારો થાય, તો આ નાનો ઉપાય કરો જે અમે તમને જણાવી રહ્યા છીએ. આ ઉપાય કર્યા પછી માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં જે પણ ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, રૂપિયા પૈસામાં આપોઆપ વધારો થશે અને તમારું બેંક બેલેન્સ આપોઆપ વધવા લાગશે. જો તમે આ નાનો ઉપાય સાચા મુહૂર્તમાં કર્યો છે જેના વિશે અમે તમને આ વિડીયોમાં તંત્રશાસ્ત્ર અનુસાર જણાવવા જઈ રહ્યા છીએ, તો આ ખૂબ જ નાનો ઉપાય છે, પરંતુ એક અચૂક ઉપાય છે જે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ ચોક્કસ કરશે. ઉપાય કરવાની રીત: તમારે ફક્ત ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે એક પિત્તળની વાટકી લેવી, તેમાં પૂરેપૂરું ગંગાજળ ભરવું, તેમાં તમારે એક રૂપિયાનો સિક્કો નાખવો. આ ઉપાય સૂર્યાસ્ત પછી કરવાનો છે.
હવે તમારે આ વાટકીને તમારી છત પર લઈ જઈને મૂકી દેવી. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારે તે વાટકી ઉઠાવીને લાવવી. તે વાટકીમાંથી એક રૂપિયાનો સિક્કો કાઢવો અને તેને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરી અથવા અલમારીમાં દક્ષિણ દિશામાં રાખી દેવો. જો તમે આટલો ઉપાય સાચા મુહૂર્તમાં કર્યો તો આ સિક્કો તમારા જીવનમાં માં લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ બની જશે, જેના પછી આ સિક્કો તમારા જીવનમાં ધન આકર્ષવાનું કામ કરશે. આ સિક્કો એક ચુંબકની જેમ કામ કરશે, જેના કારણે તમારા જીવનમાં ધન ખેંચાઈને આવશે. તમારા જીવનમાં ધન આવવાના રસ્તા ખુલી જશે, કારણ કે આ સિક્કા પર ગુરુ પૂર્ણિમાના દિવસે માં લક્ષ્મીનો આશીર્વાદ અને વરદાન પ્રાપ્ત થશે. ધ્યાન રાખજો મિત્રો, આ ઉપાય તમારે આ જ પ્રકારે સાચા મુહૂર્તમાં કરવાનો છે અને વિશ્વાસ કરો કે આજે પણ ઘણા કરોડપતિ લોકો દરેક ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરે છે, કારણ કે ગુરુ પૂર્ણિમાના દિવસે માં લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને જો તમે આ ઉપાય કરી લીધો તો માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થતા કોઈ રોકી શકશે નહીં. બે. શુક્ર ગ્રહને મજબૂત કરવાનો મહા ઉપાય. મિત્રો, જો તમે તમારા જીવનમાં ખૂબ મહેનત કરો છો, ખૂબ પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું ફળ મળતું નથી, તમારી પાસે રૂપિયા તો આવે છે પરંતુ તે ફિઝૂલ ખર્ચમાં વપરાઈ જાય છે, તો તેનું મુખ્ય કારણ શું છે? તેનું મુખ્ય કારણ છે કે તમારો શુક્ર ગ્રહ ખૂબ નબળો છે અને જે વ્યક્તિનો શુક્ર ગ્રહ નબળો હોય છે તેના જીવનમાં ક્યારેય ધન ટકતું નથી. શુક્ર ગ્રહનું નિયંત્રણમાં લક્ષ્મીના હાથમાં હોય છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે એક રૂપિયાના સિક્કાનો તે ઉપાય કરી લો જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો ફક્ત આટલું કરવાથી તમારો શુક્ર ગ્રહ મજબૂત થઈ જશે અને બીજી તરફ આ ઉપાય કર્યા પછી તમારો શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપશે. ઉપાય કરવાની રીત: તમારે ગુરુ પૂર્ણિમાની સાંજે આ ઉપાય કરવો. સાંજના સમયે તમારે એક રૂપિયાના બે સિક્કા લેવા. તમારા ઘરમાં જે પણ પૂજા ઘર છે ત્યાં જવું. આ બંને સિક્કા હાથમાં પકડો. માં લક્ષ્મી સામે એક ઘીનો દીવો પ્રગટાવો. આ સિક્કાઓને હાથમાં પકડ્યા પછી માં લક્ષ્મીના બીજ મંત્રનો જાપ અગિયાર વાર કરવો. અગિયાર નંબરમાં લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ, ઓમ મહાલક્ષ્મી નમઃ. આ બીજ મંત્રનો જાપ ફક્ત અગિયાર વાર કરવો.
આ બંને સિક્કામાંથી એક સિક્કો તમારે હંમેશા માટે તમારા પર્સમાં રાખવો પડશે. બીજા સિક્કાને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરી અથવા અલમારીમાં પૂર્વ દિશામાં રાખી દેવો. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ નાનો ઉપાય કર્યો તો માની લો કે માં લક્ષ્મીની કૃપા એવી રીતે બની રહેશે જેના પછી હંમેશા તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપશે, કારણ કે શુક્રનું નિયંત્રણમાં લક્ષ્મીના હાથમાં હોય છે. અને મિત્રો, આ બંને સિક્કા જેમને તમે હાથમાં પકડ્યા હતા માં લક્ષ્મી સામે, તે બંને સિક્કા અભિમંત્રિત થઈ ચૂક્યા છે અને આ સિક્કા તમને તમારા શુક્ર ગ્રહનો સાથ એવી રીતે અપાવશે જેના પછી તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, તમારા જીવનમાં ધન આવવાના રસ્તા ખુલશે, તમારા જીવનમાંથી ફિઝૂલ ખર્ચ સમાપ્ત થઈ જશે અને ધન સંબંધિત તમે જે પણ નિર્ણય લેશો, આ ઉપાય કર્યા પછી તે નિર્ણયથી ફક્ત તમને ફાયદો પહોંચશે. ત્રણ. ધન પ્રાપ્તિનો મહા ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તમારા જીવનમાં એટલું ધન હોય જેના પછી તમને ધનની કમી ન થાય, માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં એટલું ધન વૃદ્ધિ પામે જેના પછી તમારી આવનારી સાત પેઢી પણ પૈસા પર રાજ કરે, તો બસ એક નાનો ઉપાય તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાનો છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. ઉપાય કરવાની રીત: તમારે આ ઉપાય ગુરુ પૂર્ણિમાના સૂર્યાસ્ત પછી કરવો. ગુરુ પૂર્ણિમાના સૂર્યાસ્ત પછી ફક્ત એક કામ કરો કે સ્નાન કરી લો અને લાલ કપડાં પહેરો, કારણ કે માં લક્ષ્મીને લાલ રંગ ખૂબ પ્રિય છે. તમારા ઘરનું પૂજા ઘર જ્યાં પણ માં લક્ષ્મીની કોઈ પ્રતિમા રાખેલી છે ત્યાં જઈને બેસી જવું. એક ઘીનો દીવો પ્રગટાવો. તમારે એક લાલ કપડું પાથરવું. આ લાલ કપડા પર એક રૂપિયાનો સિક્કો, એક મુઠ્ઠી ધાણા અને ત્રણ લવિંગ રાખવા. અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ મિત્રો, એક એક રૂપિયાનો સિક્કો, એક મુઠ્ઠી ધાણા અને ત્રણ લવિંગ તમારે એક લાલ કપડા પર રાખવા. આ કપડાની પોટલી બનાવી લો. પોટલી બનાવતી વખતે મૌલી દોરાનો ઉપયોગ કરવો. આ પોટલીને તમારા હાથમાં પકડી લો અને માં લક્ષ્મીના બીજ મંત્રનો જાપ અગિયાર વાર કરવો. અગિયાર નંબરમાં લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ, ઓમ મહાલક્ષ્મી નમઃ. આટલું કર્યા પછી આ પોટલીને તમારી અલમારીના દક્ષિણ દિશામાં રાખી દેવી.
ફક્ત આટલો ઉપાય તમારે ગુરુ પૂર્ણિમાના સૂર્યાસ્ત પછી કરવો પડશે. આ પોટલી જેવી તમે તમારી તિજોરીમાં અથવા અલમારીમાં રાખશો તે પોટલી તમારી એક ચુંબક બની જશે જે ધન ખેંચવાનું કામ કરશે. આ પોટલી અભિમંત્રિત હોવાને કારણે તમારા માટે માં લક્ષ્મીનો આશીર્વાદ બની જશે, જેના પછી તમારા જીવનની આર્થિક કષ્ટ અને આર્થિક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં એટલું ધન આવશે જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. હા મિત્રો, જો તમે આ ઉપાય કર્યો તો માં લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને સાત પેઢીઓ સુધી ધનની વર્ષા થશે. મિત્રો, આશા કરીએ છીએ કે આજની રજૂઆત તમને ગમી હશે. જો video ગમ્યો હોય તો video લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.